અપરાધની દરેક કહાનીના રાઝ, ગુનેગારની દરેક ચાલ પર છે બાજ નજર. નમસ્કાર, હું છું જિજ્ઞાસા. આજે ક્રાઇમની એવી અલગ અલગ કહાનીઓ વિશે આપને જણાવીશું જે જાણીને તમે ચોંકી જશો. અપરાધ જગતની દરેક ઘટનાનું સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં. 21મી સદીમાં દુનિયા મેડિકલ ક્ષેત્રે ઘણી જ આગળ વધી ગઈ છે, તેમ છતાં પણ ગ્રામ્ય સ્તરે લોકો ભુવા ભગતમાં માને છે. સાપ કરડ્યો હોય કે પછી ભૂત કે પછી ડાકણનું વળગણ હોય તો પણ લોકો ભુવા અને ભગત પાસે જતા હોય છે. ન માત્ર એટલું, પરંતુ આર્થિક હોય, સામાજિક હોય કે પછી બીજી કોઈ પણ રીતે સમસ્યાનું નિવારણ કરવા માટે લોકો ભુવા ભગત પાસે જતા હોય છે. પરંતુ આવી જ વિધિ કરવી એક ભગતને ભારી પડી છે. તારીખ 7 જૂન 2025, સમય સવારના 8 કલાક, સ્થળ વાંદરવેલા ગામ, નવસારી. વાંદરવેલા ગામે પાવડી ફળિયામાં આવેલી નદીની બાજુના કોતરમાં એક લાશ પડી હતી. આ વાતની જાણ થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે આવી. લાશની ઓળખ કરવા માટે આસપાસમાં રહેતા લોકોની પૂછપરછ કરી હતી. તેમાં પોલીસને જાણવા મળ્યું કે આ લાશ વાઘબારી ગામના ઝીણાભાઈ પટેલ ઉર્ફે ભગતની છે. જેથી મૃતકના પરિવારજનોને બોલાવી લાશની ઓળખ કર્યા બાદ પીએમ માટે મોકલી હતી. ત્યારબાદ કોતરની આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ ખંગોળવાની સાથે હ્યુમન તેમજ ટેકનિકલ સોર્સના આધારે આરોપીની શોધખોળ શરૂ કરી. તપાસ દરમિયાન પોલીસને જાણવા મળ્યું કે ઝીણા ભગત વિધિ કરવાનું કામ કરતા હતા. 2 દિવસ પહેલા ગામમાં રહેતા ધીરુ પટેલને વિધિ કરવા નદી પાસે લઈને આવ્યા હતા. જેથી પોલીસે ધીરુ પટેલની કડકાઈથી પૂછપરછ કરતા તેણે ભગતની હત્યા કર્યાની કબૂલાત કરતા તેની ધરપકડ કરવામાં આવી છે.
અને બધા સતત લાગેલા હતા કે કોની લાશ છે. એ દરમિયાન જાણવા મળેલ કે ઝીણાભાઈ મંગળદાસ કે જે વાઘાબારી ગામના હતા તેની લાશ હોવાનું ફલિત થયેલું. ત્યારબાદ તપાસ દરમિયાન ટેકનિકલ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સથી એલસીબીની ટીમ અને વાંસદા પોલીસે તપાસ દરમિયાન આરોપી ધીરુભાઈ કુકણા કરીને જે છે તેણે આનું મર્ડર ગઈકાલ રાત્રે કરેલાનું તપાસ દરમિયાન બહાર આવેલું હતું.
નવસારીના વાંસદામાં હત્યાનો ઉકેલાયો ભેદ. વિધિ કરતા ભગતની કોતરમાંથી મળી હતી લાશ.
વિધિ માટે ગયેલા વ્યક્તિએ હત્યા કર્યાનો ખુલાસો. વાંસદા તાલુકાના વાઘાબારી ગામમાં રહેતા ભગત ઝીણા પટેલ વિધિ કરી લોકોના દુઃખ દર્દ દૂર કરવાનું કામ કરતા હતા. આ જ ગામમાં રહેતા ધીરુ પટેલ મજૂરી કામ કરે છે. કેટલાક દિવસોથી ધીરુભાઈના પેટમાં દુખાવો થતો હતો, તેથી અલગ અલગ જગ્યાએથી દવા લેવા છતાં દુખાવો મટતો ન હતો. તેમણે ભગત ઝીણા પટેલને પોતાની સમસ્યા જણાવી હતી. ભગતે આરોપીને ગીતામણી નદી પાસે જઈ વિધિ કરવી પડશે તેમ કહ્યું હતું. આરોપી વિધિ કરાવવા માટે તૈયાર થઈ ગયો. એ પછી મોડી રાત્રે ભગત અને આરોપી ધીરુ નદી પાસે ગયા. ભગતે વિધિ શરૂ કરી. આ દરમિયાન આરોપીના ખભા અને પીઠ ઉપર વિધિના ભાગરૂપે જોરથી ધબ્બો માર્યો, જેના કારણે આરોપી અકળાઈ ગયો અને ભગતને ધબ્બો કેમ મારો છો તેમ કહી માથાકૂટ કરી. એ બાદ બંને વચ્ચે મારામારી થતા આરોપીએ ભગતના માથામાં પથ્થર મારતા તેમનું મોત નીપજ્યું. આ જોઈ આરોપી ત્યાંથી ઘરે પાછો ભાગી ગયો.
તો એણે 2 દિવસ પહેલાં કીધેલું કે હું તારું પેટનું દર્દ મટાવી દઈશ, તો આપણે રાત્રે એક નદી કિનારે વિધિ કરવા જશું. આમ તેઓ આ વાંદરવેલા ગામના નદી કિનારે ત્યાં રાત્રે કાલે વિધિ કરવાના બહાને ત્યાં ગયેલા અને ત્યાં તેઓને અંદર બોલાચાલી અને ઝઘડો થતાં ત્યાં જ એણે માથામાં મારેલું અને પછી પથ્થરથી એનું માથું તોડી અને આ આરોપી જે હતો ધીરુભાઈ એ ત્યાંથી ભાગી ગયેલો હતો. હાલ આ આરોપી કે જે વાઘાબારી ગામનો જ છે તેને ડિટેન કરી લીધેલો છે અને આગળની તપાસ વાંસદા પોલીસ સ્ટેશન તપાસ કરી રહી છે.
સામાન્ય રીતે આવી વિધિના નામે ભુવા કે ભગત લોકો પાસેથી રૂપિયા એંઠતા હોય છે, પરંતુ વાંસદામાં તો આરોપીના પેટના દુખાવો દૂર કરવા જતા ભગતે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. આ ઘટનાએ સમગ્ર પંથકમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. Snehal Patel, Gujarat first, Navsari.